નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે વાત કરીશું લક્ઝરી બસે અમદાવાદ જોડ્યું તે પહેલાં જ ખંજન ખીમાણીએ પોપસા ઢાળી દીધા બારીના ટેકે માથું ગોઠવ્યું અને ભૂતકાળના ટેકે વિચારોને ગોઠવ્યા ત્રીસ વર્ષ પહેલાં છૂટી પડી ગયેલા પ્રેમિકાએ એના દિમાગનો કબજો લઈ લીધો આમ તો એ રોજ જ યાદ કર આવ્યા કરતી હતી પણ આજે વધારે સાંભળી આવી કારણ કે વર્ષો પછી ખંજન આજે ભુજ જઈ રહ્યા હતા ભુજમાં જ એમની ખામોશી પહેલી વાર મળી હતી એને ભુજથી જ એ એને ખોઈ બેઠા હતા ભાઈ આ તમારું અમદાવાદ તો ભારે મોટું શહેરમાંથી બહાર નીકળવામાં જ કલાક લાગી જાય કોઈ એને જ ઉદ્દેશીને બોલતું હોય એવું લાગ્યું એટલે ખંજન ખીમાણીએ પોપસાની બારીઓ અડધી પડધી ઉગાડી જોયું તો બાજુમાં કોક દાદા રંગો આદમી બેઠો હતો આવા માણસો વાતોડિયા પણ બહુ હોય ન જાણ ન પીસાણ તો એ વાતો કર્યા જ કરે ખંજનને આવા લોકોનો બહુ બહોળો અનુભવ હતો બસની મુસાફરીઓ બહુ કરી હતી એણે ખાસ ભાવ ન આપ્યો માથું હલાવીને હોકારો ભણી દીધો પાસી આંખો વાંસી દીધી પ્રેમિકાનું એક જબરું સુખ હોય છે આમ ભલે જિંદગીમાંથી અદૃશ્ય થઈ ગઈ હોય આંખો ફાડી ફાડીને એને શોધ્યાત કરો તો એ જડે નહીં પણ જેવી આંખો બંધ કરો કે તરત હાજર થઈ જાય ખામોશી પણ ખામોશી પણ થઈ ગઈ એવીને એવી જ એવી એંસીની સાલમાં એને જોઈ હતી તું ક્યાં ચાલી ગઈ હતી ખામોશી આટલા વર્ષમાં ક્યારેય ફોન પણ ન કર્યો પરણી ગઈ છે તારા વરનું નામ શું છે છોકરા સૈયા કેટલા ખંજને મોઢાની મશીનગનમાંથી સવાલોની ગોળીઓ વરસાવી દીધી ખામોશીએ જવાબ આપવા માટે ઓઠ ઉગાડ્યા ખંજન ખીમાણી ખળભળી ગયા પરવાળા જેવા ઓઠમાંથી આવો પથરીયો અવાજ આ બારી સહેજ ઉગાડી રાખો ને ખંજને ફટાક દઈને આંખો ખોલી નાખી જોયું તો ખામોશી ખામોશ હતી અને સામેથી સીટ ઉપર બેઠેલા બારદાન પૂછતો હતો આ બારી થોડીક અમથી જાજી નહીં મને શું છે કે બંધ બારીએ ગૂગળામણ થઈ આવે છે ખંજનને આવું કહી નાખવાની જોરદાર ઈચ્છા થઈ આવી મને તમારો અવાજ સાંભળીને ગુગણામણ થઈ આવે છે પણ એ બોલ્યો નહીં અને અડધી બારી ખોલી નાખી ફરી આંખના ઢાંકણ બંધ થયા ને દિમાગના કમાળ ખુલી ગયા ખંજન ખીમાણી પસાસમાંથી પળવારમાં વીસ વર્ષના બની ગયા ભુજની કોલેજમાં મેદાનમાં ઊભા રહી ગયા સામે જ ઊભી હતી ખામોશી હસ્તી શરમાતી પવનમાં ઉડી જતા દુપટ્ટાને ફરી પાસો સાતી ઉપર ગોઠવતી અને થોડી થોડી વારે વિના કારણ માથાના વાળમાં ખોસેલા ગુલાબના ફૂલને સરખું કરવાનો પ્રયત્ન કરતી ખામોશી કેટલા માર્ક્સ આવ્યા ખંજન પૂસીને એણે દુપટ્ટો સરખો કર્યો અઠ્યાસી ટકા તારે પાસઠ ટકા અમે કંઈ તારી જેટલા મહેનત નહોતા કરી શકતા માર્સ્ક માત્ર મહેનત કરવાથી નથી આવતા એના માટે બુદ્ધિ હોવી પણ જરૂરી છે સારું તો પછી અમારા જેવી ઠોટ છોકરીના પ્રેમમાં શા માટે પડ્યા પ્રેમમાં પડવા માટે છોકરીનું દિમાગ ન જોવાય એ માટે તો છોકરીનું રૂપ અને ફિગર યુ સેટઅપ છોકરીઓની આ તકલીફ છે એ લોકો ક્યારેય સાંભળીની સપાટીથી ન તો જઈ શકે ન જોઈ શકે છે ખામોશીએ ગુલાબ ઉપર હાથ અટકાડી લીધો અને છોકરીઓની તકલીફ એ છે કે તમે લોકો ગમે તેવી હળવી વાતને પણ ગંભીરતામાં પલટાવી નાખો છો કેવો મજાનો મૂળ હતો પલવારમાં બગાડી નાખ્યો સાલ હવે કઈક સુંદર રોમેન્ટિક વાત કર ખામોશી શરમાઈ ગઈ એકવાર આપણા લગ્ન થઈ જવા દે પછી તો આખી જિંદગી રોમાંચ જ રોમાંસ હશે તું તો મોટો છે ને એટલે મોટો સાહેબ બની જવાનો ખામોશી બંધ આંખે ભવિષ્યનું દ્રશ્ય વર્ણવી રહી હતી હું તારા માટે ભાવતા ભોજન બનાવીને રોજ બપોરે તારી રાહ જોતી રહીશ તું ઓફિસેથી આવે એ પછી આપણે સાથે જમીશું એક થાળીમાં અચ્છા ચાલ મને એ કહે કે તું કઈ કઈ વાનગી રાંધીશ મારા માટે ખંજન ખીમાણીએ પૂછી તો નાખ્યું પણ પછી જે જવાબ સાંભળવા મળ્યો એનાથી એ શોકી ગયો સવાલ પૂછ્યો હતો પોણી જેવી પ્રેમિકાને પણ જવાબ મળ્યો કાળમીંડ ખડક ઉપર વીંજાતા હથોડા તરફથી ઉના ઉના બાજરાના રોટલાને રીંગણાનું ભડથું લ્યો હવે ઉતરો હેઠા સોટીલા આવ્યું બસ અહીં ટેક અડધો કલાક ઊભી રહેશે સોટીલાના ઓળો રોટલા એકવાર ખાશો પછી જિંદગીભર નહીં ભૂલો ઝટકા સાથે આંખો ઉઘડી ગઈ સામે પહેલો અણઘટ ઊભો હતો ખીખી આટા કરતો કાનમાં આંગળી નાખીને કારણ વગર ફેરોતો ભૂખ ન લાગી હોય તો પણ ભોજન માટે આગ્રહ કરતો ખંજન ખીમાણીથી હવે ન રહેવાયું એ તપી ગયા ભાઈ મેં તમારો કંઈ ગુનો કર્યો છે તમારા પૈસા ઉસીના લઈને પાસા નથી વાળ્યા તમે રસ્તે ચાલતા જતા તાને મેં બે પગ વચ્ચે સ્કૂટર ઘુસાડી દીધું છે નહીં ને તો પછી ક્યારના શું કામ મારી ખેદે પડી ગયા છો તમે જોતા નથી હું આંખ બંધ કરીને પહેલો ડઘાઈ ગયો એના ચહેરા ઉપર માફીની માગણી ઉભરી આવી ભાઈ સાહેબ મને શું ખબર કે તમે થાક્યા હશો ને તમને ઊંઘ આવતી હશે મારા મનમાં એમ કે બસમાં જ્યાં લગી સાથે સીએ ત્યાં સુધી આપણે બધા એક માળાના પંખી કહેવાય તમને કંટાળો ન આવે એટલા સારું હું તો વાતો કરતો હતો હવે પછી જો એકે શબ્દ બોલું તો ફટકેજો એ તો રીંગણાનો ઓળો ને બાજરાના રોટલા ખાવા માટે બસમાંથી ઉતરી ગયો પણ ખંજનનો ભોજન થાળ ઊંધો વાળતો ગયો મોટા ભાગની બસ ભોજન માટે ખાલી થઈ ગઈ હતી ખંજન એકલો આસમાનમાં પથરાયેલા આથમતા સૂરજના ઉદાસ કિરણોને તાકતો બેસી રહ્યો બસ કોશિશો કરી અનેક મથામણો કરી પણ તૂટેલું દ્રશ્ય ફરી પાછું ન સંધાયું તે ન જ સંંધાયું વાંકાનેર ગયું મોરબી ગયું અને ભસાવ પણ ગયું હવે ઊંઘ નહોતી આવતી અને ખામોશી પણ નહોતી આવતી સામે બેઠેલા અળબંગ આદમીએ વિસારોની આખી રંગોળી વીખી નાખી હતી ખંજન ખીમાણી દાંત ભીસીને એની સામે જોઈ રહ્યા હોઠ ભીસીને બેઠા રહ્યા પેલો અળબંગ પણ ખંજનની નારાજગી હવે સમજી ગયો હતો શેખ ભસાવ સુધી એક પણ શબ્દ ઉચ્ચાર્યા વિનાએ બેસી રહ્યો ભસાવ છોડીને બસ ભુજના રસ્તે આગળ વધી ત્યારે એણે શર્ટના કિચ્છામાંથી શેરફોન બહાર કાઢ્યો કોઈની સાથે મોટેથી વાતો કરવા લાગ્યો રવજી કાકા હું દુર્લભજી બોલું છું અમારી બસ લગભગ અડધા કલાક પછી ભુજ આવી પહોંચે તમે લેવા માટે આવવાના ને ના ખામોશીબેનને ન મોકલતા ઠંડી વધારે છે અને મોડું એ થયું છે ભલે ને ગાડીમાં આવવાનું હોય પણ બેનને ન મોકલશો તમે જ આવજો લ્યો ત્યારે ફોન મૂકું છું ખંજન ખીમાણી ટટ્ટાર થઈ ગયા ખામોશી અને રવજી કાકા આ તો એ જ એનો અર્થ એ થયો કે એ હજુ સુધી કુંવારે જ છે એને પિયરમાં જ મારે જ આટલા વર્ષોમાં ક્યારેય ભુજ આવવાનું નથી બન્યું એટલે એની ભાળ ન મળી કદાચ એના પપ્પાએ ઘર બદલી નાખ્યું હશે પણ સામે બેઠેલો અળબંગ મારી ખામોશીને કાર લઈને બસ અટા પર આવતી આવવાની મનાઈ શા માટે કરે છે એને શીસ પાડીને કહેવાનું મન થઈ ગયું હે ભાઈ હે મહાપુરુષ તારી મૂડીઓ સાસા મોતીઓ ભરી દઉં તું પાછો ફોન લગાડ રજી કાકાને કહી દે કે સાથે મારી ખામોશીને પણ લેતા આવે જિંદગીમાં એક વાર એને પણ એની સામે જોઈએ તો કંઈક વાત થાય ને બસ દોડતી રહી દોડતી રહી દોડતી જ રહી મિત્રો આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરજો વિડીયો સાંભળવા બદલ ધન્યવાદ